હું રમેશભાઈ ભીમાની માજી સરપંચ બાદલપુર અને હુકભાઈ ડોબરિયા હાલના સરપંચ અમારી એક એક વાત અમે આપની સમક્ષ મૂકીએ છીએ કે હાલના સંજોગોની અંદર ડીઝલ ખાતર બિયારણ ખેતબારો દવાઓ અને મજૂરીના ભાવ દસ થી વીસ ગણા વધી ગયા હોવાથી તે સંજોગોની અંદર અમને ખેતી કરવી ફાર્મિંગ કરવું પોસાય તેવા સંજોગો નથી જેને લઈને અમે ગામના લોકો અને સરપંચ હર્ષભાઈ અને આજુબાજુના દસ ગામના લોકો સમગ્ર પત્રકારોની સામે અમે અમારા અંતર આપવાની લાગણી વ્યક્ત કરવા માગીએ છીએ કે ભાઈ આ ખેતી અમને પોસાતી નથી જેને લઈને હવે પછી અમે પચાસ ટકા અમારું ખેત ઉત્પાદન ઘટાડવા આગળ વધી રહ્યા છીએ જેથી કરી અમારો એગ્રિકલ્ચર પ્રોડક્શન એક્સપેન્સિવ છે એ પચાસ ટકા ઓટોમેટિક થઈ શકે અને બીજા નંબરમાં આ કોઈ સરકાર સામે આંદોલન નથી કોઈ પોલિટિકલ પાર્ટીનો એજન્ડા નથી કે કોઈ પોલિટિકલ પાર્ટી ફેવર કે ક્રિટીસાઇડ નથી માત્ર ને માત્ર ખેડૂતોની લાગણીઓ અમે વ્યક્ત કરીએ છીએ જેથી કરીને તારીખ ચોવીસ દસ બે હજાર પચીસ સવારે નવ કલાકે ભાદલપુર મુકામે આમંત્રણ આપીએ છીએ હું હર્ષુખભાઈ ડોકરિયા સરપંચ બાદલપુર આથી અમે અને નક્કી કરેલું છે કે આ ખાતર બિયારણ એના બધા એના ભાવ વધે છે પણ ખેડૂતોને પોષણ સંભાવ ભાવ મળતા નથી અને અમારે કોઈ સરકાર આને લેવા દેવા નથી કે કોઈ રાજકીય પક્ષ આરે લેવા દેવા નથી અમે તો ખાલી ખેડૂત મિત્રો બધા મળી અને એક અમારો વિચાર રજૂ કર્યો છે કે ભાઈ આપણે આંદોલન કરવા જઈએ અને ખોટી એકાબીજાની પેલી કરવી એનાથી આપણો વિચાર એક એવો રજૂ કરીએ છીએ કે હવે પછી આપણે આપણા ખેતરની અંદર આપણે જેટલું જોઈએ ને એટલું જ વાવેતર કરવાનું વધારે આપણે વાવેતર કરવાનું નહીં આપણે માનો કે વર્ષના બે ખાતે ઘઉં જોતા હોય તો આપણે બે વીઘાનું જ વાવેતર કરવાનું કે જેથી કરીને આપણે આપણી ખેતરની વસ્તુ આપણે રાખી શકીએ અને આ હેતુ માટે અમારે કોઈ રાજકીય કે કોઈ પણ અમારો એવો મકસદ નથી કે કોઈ રાજકીય પક્ષ અમારે કોઈ લેવા દેવા નથી આ કાર્ય કાર્યક્રમ કરવા માટે અમારો હેતુ ફક્ત અમે અમારા ખેડૂત મિત્રોને આજુબાજુના દસ ગામના મિત્રોને બોલાવી અને પત્રકાર સામે ખેડૂતોના પ્રશ્ન અને વાચા રજૂ કરવા માટે અમે આ આયોજન કરેલું છે જય હિન્દ જય ભારત